કટા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માગું છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમ અને ઘણી બધા ઘટનાઓ બને છે આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે એમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા કોઈ લિંક મોકલવી આ ઉપરાંત જે છે ની વસ્તુ મારફતે કોઈ કરાવવું કેવાયસીનું ફોર્મ ભરાવવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રફ જમાવી અને હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઈમના અપરાધો બનતા હોય છે આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે વન નાઇન થ્રી ઝીરો ઉપર એને નોંધી પર આગળની કાર્યવાહી કરતી હોય છે હું લોકોને જણાવવા માગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને બે કરોડ જેટલી માત્ર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે આ સિવાય હાલમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખ જેટલી રકમ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાસ પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે હું આ માધ્યમથી લોકોને કહેવા માંગીશ કે આપ લોકો સારી રકમના ફ્રોડનો ભોગ ના બનો આપ લોકો ખૂબ સાવધાની બરતો અને છતાં પણ જો આપણે કોઈ મુશ્કેલી થાય છે ને આપણા સાથે કોઈ ફ્રોડ કરી દે છે તો આપ વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરશો તો અમે આપની રકમને તો ત્રણ ધોરણે અમે ફિક્સ કરાવીશું અને ત્યારબાદ આપણી રકમને પાછા આપવામાં માટે અમે તમામ કાર્યવાહી બી કરીશું થેન્ક યુ